હાલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય જવાન જય કિસાન. આપણે આજે વાળવાનું છે ડુંગળીમાં પાણી, કારણ કે ડુંગળી વાવી દીધી છે ને હવે કોરવાણ કાઢવાનું છે. એટલે કોરવાણમાં કેળા પાળે આપણે કાલ બાંધી દીધી છે બધી કમ્પ્લીટલી, કારણ કે હવે લાઇટે આવી ગઈ છે. અને આપણે તમને હું બતાવવાનું છે કઈ રીતે આપણે કોરવાણમાં આપણે પાણી વાળવાનું છે ને પ્રોસેસ આપણે આખી જે આ ડુંગળીની વાવેતર છે ને એની પ્રોસેસ તમને ઠેઠ દવાથી માંડી ખાતરની ટોટલિંગ પ્રોસેસ તમને બતાવવાની છે, કઈ રીતે આપણે વાવી છે ને કઈ રીતે આપણે આપણા ટ્રેક્ટરે વાવી છે મતલબમાં ડુંગળી, અને કઈ રીતે આપણે કામગીરી કરવાની છે ડુંગળીની માલપા, કઈ દવાનો છંટકાવ કરવાનો છે. કારણ કે આજ હવે પાણી નહીં વાળવીને તો બાપા તો હવે આ ધોકો લઈને વાહે થવાના છે, કારણ કે આપણે હમણાં રખડ્યા જ સીવી નકરા, બરાબર? એટલે એક ધારા હમણાં રખડ્યા છે, એટલે હવે પાણી વાળવું જ પડશે, ડુંગળી વાવી છે એટલે એમાં તો કાંઈ હાલશે નહીં પાણી વાળ્યા વગર. અને તમને ઠેઠ લગી હું પાણી આજ વાળવાનો છું અને ઠેઠ લગી વિડીયોમાં હું બતાવવાનું કઈ રીતે પાણી વાળવાનું. હજી આજે આપણે ઘઉંનું વાવેતર પણ કરવાનું છે, ઘઉંના વાવેતરમાં કઈ રીતે પ્રોસેસ કરવાની છે એ બધી હું તમને માહિતી આપે. આપણા ઘરના ટ્રેક્ટર જ બધું વાવેતર કરવાનું છે, તો હું તમને આગળ આગળ વિડીયોમાં બધું પણ બતાવતો જઈશ. હાલો આપણે જાવી હવે ડુંગળીમાં પાણી વાળવા. આપણે કરી દીધી છે મોટર ચાલુ અને હવે આપણે જોવા જવાનું છે કુંડીમાં પાણી કઈ રીતે આવે છે, હોદમાં પાણી કઈ રીતે જાય છે, આગળ જોવા જવાનું છે. આગળ જોવી અને પછી આપણે હજી પાણી વાળવા જવાનું બાકી છે, કારણ કે હોદ હજી ભરાશે પછી ઠેઠ પાણી જાહે આપણે ડુંગળીમાં. હોદ આખો ભરાઈ જાય પછી પાણી હું પ્રેશરથી આવે ને તો મજા આવે પાણી વાળવાનું કોરવાણમાં, સમજ્યા? એટલે જો આ હોદમાં આ આપણે છે ને કુંડીમાં પાણી આવે, કુંડીમાંથી પાણી આવીને અહીંથી બાયપાસ આપણે આ હોદમાં આવે. અહીંયા જોઈ શકો તમે, કારણ કે નાનો હુનો સ્વિમિંગ પુલ છે. આ તો ઠંડી છે અત્યારે એટલે, નકર તો બાકી આ ઉનાળો હોય તો કેવી નાહવાની મજા આવે આમાં તો કાંઈ ન ઘટે. ઉનાળે તો આખો ભર્યો હોય ને. અને હવે આપણે જાવી આપણે ખાડામાં બકાલું વાવેલું છે એને આટો મારવા, કારણ કે જોવા તો જવું જોઈએ ને. આ આપણે છે મેથી, મેથીનું વાવેતર કર્યું છે એટલે હવે મેથી લગભગ મારા અંદાજે 5 દિવસમાં ઉપાડવાનું ચાલુ કરવું જોઈએ, આપણે માર્કેટમાં લઈ જવાનું. મેથી હાઈ ક્લાસ હવે થઈ ગઈ છે, ખાતર આપી દીધું છે, દવા આપી દીધી છે ને, એટલે જે આજે એકાદો દવાનો રાઉન્ડ લેવો જોઈએ એવું લાગે છે મને. એના કારણેથી થ્રીપ વધુ હોય એવું દેખાય છે, ગળો અને થ્રીપ. એટલે આપણે 5 દિવસમાં મેથી તૈયાર થઈ જાય છે. એટલે કોરવણ બોરવણ હવે કાઢી નાખીએ, પછી પાછી મેથી ઉપાડવાનું છે. હવે જઈએ આપણે ગુવારમાં આટો મારવા. આ છે આપણે શિયાળુ પાકનું ગુવાર, શિયાળુમાં ગુવાર વાવ્યો છે શિયાળામાં પણ જુઓ તમે.
આ રીતનું વાવેતર કર્યું છે આપણે શિયાળામાં. હવે ફૂલ બેહવા મીણ્યા છે, ફૂલ બેઠી ગયા છે, ફાલ બેસી ગયો છે, શીંગું બેઠવા મણી છે ઝીણી ઝીણી. હવે ટાંડી કેવીક નડે છે જોઈએ છે આગળ. આ શીંગું બેહવા મણી છે હવે. તમે જુઓ, આ એટલો ગુવાર છે વીઘાકનો. શિયાળામાં ગુવાર વાવો ને એટલે તમારે લોઢાના કાળિયા જોઈએ ભાઈ. શિયાળામાં ગુવાર કરવો અને ઉત્પાદન મેળવવું ને એટલે તમારે લોઢાના કાળિયા જોઈએ, સમજી લો. આ ઠંડીની માલપા ગુવારની પ્રોસેસ કરવી ને એટલે આ તો ખેડૂતનો દીકરો હોય ને ખોટ ખાય કે બાકી કોઈની તેવડ નથી ખોટ ખાવી. હા, આ તો થાય તો થાય, બાકી ન થાય. આપે તો કણમાંથી મણાય આપે, નકર ન આપે, સમજી લેજો. એ ખેડૂતનો દીકરો હોય ને ખોટ ખાય કે બાકી કોઈની તેવડ નથી. હવે આપણે જવાનું છે પાણી વાળવા, એટલે હવે કોરવણ ચાલુ કરવાનું. તો હવે પાવડા અને ખપાળીને એવું બધું લઈ લેવાનું થાય છે. હાલો હાથમાં હાલો, હવે આપણે તો પાવડો અને ખપાળી બે હાથમાં લઈ લીધું, કોરવણ કરી દીધું છે ચાલુ. હવે ડુંગળીમાં પાણી વળે છે, પેલું પાણી હાલે છે અને પાણી જોવો તમે કઈ રીતે નિરાંતે હાલે છે. નિરાંતે બેઠું પાણી હાલવું જોઈએ, મતલબ ડુંગળીમાં આપણે ડુંગળી પાકની અંદર નિરાંતનું પાણી જેમ હાલે ને એમ બહુ મજા આવે. આ ભાઈ કે હવે અમારે કે પપ્પા તમારે પાણી નથી વાળવું કે હવે લાવો કે પાવડો ની કે ખપાળી બે મારા હાથમાં ની કે હવે મારે પાણી વાળવા થાય કે કોરવાણી કે. એને ભાઈને આજ રજા પડી ગઈ ને આજ વાળી ગયા હોય કે મારે પાણી વાળવું છે કે કેમ થાય પાણી વાળવાનું?
મજા આવે.
હે, વાળી નાખે બધું પાણી ને?
હા.
હા, તો મારે હવે કામ ન કરવું પડે કા?
હા.
સારું લે. હવે સાણાવાળા ટાઈટ જ નકરી વાયે રાખે છે, સાણાવાળા ઊભા રહી ગયા છે. આને નકરી ખપાળી લઈને આટા મારવા જોઈએ કે ટાઈટ ની કે ખપાળી લઈ લેવી સાથમાં કે બે ટાઈટ જ વાય નકરી ઊભા ઊભા કે. હવે પાણી નિરાતે નિરાતે હાલે છે, કેરા ભરાય છે. આ બધું કોરવાણ પાવાનું છે હજી બાકી આપણે. એટલે હવે આપણે ઘઉં વાવવા જવાનું છે, એટલે આપણે જઈએ હવે ટ્રેક્ટર પાસે ને ઘઉં વાવવાના છે. એટલે હવે ત્યાંની પ્રોસેસ હું તમને આગળ બતાવી બધી ઘઉં વાવવાની આપણે દતાળની ને. હાલો આપણે જઈએ ઘઉં વાવવા. હવે થઈ ગયું ઘઉં વાવવાનું ચાલુ અને આપણે જવાનું છે હવે ઘઉં વાવવામાં. એટલે હવે આપણે તૈયારી કરવાની છે ફૂલે ફૂલ. હવે આપણે ટ્રેક્ટર વાહ રહેવાનું છે, એટલે આગળ હું તમને મળું છું પાછો.